મને એક વસ્તુ યાદ આવ્યું તો બધાને શેર કરું છું. માનસી એટલી છે ને, જ્યારે મેં ફર્સ્ટ ટાઈમ માનસી જોડે વાત કરી ને,
એ
તારી પોલ ખોલું છું જો સોશિયલ મીડિયા પર એક પોલ ખોલું છું. માનસી જો મેં ફર્સ્ટ ટાઈમ વાત કરી ને ત્યારે પહેલી વખત મને બંટીભાઈ કીધું કે આ છોકરી છે ભાભી અને આ છોકરી મને ગમે છે, તો સારું વાંધો નહીં, મેં મને વાત તો કરાવજો. તો માનસી જો પહેલી વખત મેં વાત કરી ને તો માનસી એ જ દિવસે લગભગ panipuri જ બનાવી હતી માનસી, હે ને?
તમે panipuri બનાવી.
હા, અમે panipuri બનાવી. મને કે શું કરો છો? મેં કીધું એ હમણાં જ મેં કીધું panipuri બનાવી તો રેડી કરીને હમણાં જ બેઠી છું, મેં કીધું બધું રેડી કરીને. તો માનસી મેં કીધું તું હા, મેં કીધું ખાવી હોય તો આવી જાય, આપણે તો પૂછવું જ પડે કે ખાવી હોય તો આવી જાય. તો માનસી મેં એમ પૂછ્યું કે ખાવી હોય તો કે મને શું કહું, એ તો મને તો panipuri તો નથી ભાવતી. એટલે મેં કીધું કેમ નહીં ભાવતી? તો કે ના મને નથી ભાવતી. માનસી બોલેલી કે નથી બોલેલી? હે,
પણ ફર્સ્ટ ટાઈમ વાત કરી તો હું એવું જ કહું ને કે મને તો બહુ જ ભાવે છે, તો મેં કે દાદા તું panipuri ખાય છે.
સાંભળો, હવે panipuri મને એમ કે મને નથી ભાવતી. પછી એનો ફોન કટ થયો ને તો મેં બંટીભાઈને કીધું, મેં કીધું બંટીભાઈ આમ તો panipuri ભાવતી નહીં, તો મેં કીધું સારું મારે તો કોઈક દિવસ ખાવા જવું હશે તો કઈ રીતે હું જઈશ એમ ખાવા માટે, એને તો ભાવતી, મને તો બિલકુલ નથી ભાવતી panipuri. અને એકચ્યુઅલી panipuri એવી એટલી ખાય છે કે બંટીભાઈની બીજી એક ગાડી આવી જશે એટલી panipuri અત્યારે ખાય છે. મારી જોડે જુઠ્ઠું બોલી. કેમ જુઠ્ઠું બોલી હતી? બોલા છે મને ક્યાં
સોરી.
કેમ બોલી હતી?
અરે ફર્સ્ટ ટાઈમ વાત કરેલી જિંદગી પહેલી વાર, મારું બધું સાચે સાચું તો નહીં તમને બતાવું કે.
એટલે હું એવું વિચારી લેત કે આ તો બહુ panipuri ખાશે એમ.
હા, આ તો મારી ટક્કરે આવવાની છે એવું લાગે તમને પછી.
અને પછી મને ખબર પડી કે panipuri તેની ફેવરેટ છે, તો મને એકદમ ઝટકો લાગ્યો. મેં કીધું, પછી મેં એને કીધું, મેં કીધું તું જુઠ્ઠું કેમ બોલી હતી?
અને
તો મને શું કે ખબર છે શું કીધું ત્યાં?
અત્યારે
હા, મારાથી એવું ના કહેવાય કે મને panipuri બહુ ભાવે, તમે મારા વિશે શું વિચારો? <laughs> panipuri જુઠ્ઠું બોલવાનું. તો મને આજે panipuri બનાવી ને
એ વસ્તુ છે ને
આજે મને એકદમ યાદ આવ્યું. હા, માનસી છે ને મને પહેલી વખત જુઠ્ઠું બોલી હતી કે મને panipuri ભાવતી નથી.
આજે નહીં, આજે નહીં, આજે નહીં, બંટી બી ખુદ ને બધા બંટી બી જાતે મને અત્યાર બી સંભળાવે છે.
હા,
તારા
આ શું કરે? પપ્પાને ફોન કરું છું. શું કામ છે પપ્પાનું? મમ્મી આજે માનસી પોલ ખોલી. તમને ખબર છે ને માનસી જોડે પહેલી વખત વાત કરી તો શું કહેતી હતી?
એમને નથી કરી યાર, હો યાર, એવું ના કે એમને વચ્ચે ના.
એમને નથી કરી, મેં કરી હતી ને તો મેં એમને કીધું તું. નહીં મમ્મી, નતું કીધું? હા, કીધું તું ને પપ્પા.
હા, કહ્યું.
અને અત્યારે શું કરે છે એ?
અત્યારે તો ઉભે ઉભે 50 હોની થઈ જઈશ.
જુઠ્ઠું બોલી હતી નહીં મારી જોડે?
જુઠ્ઠું બોલેલી.
અને અત્યારે સૌથી વધારે panipuri જ ખાય છે.
અલી, પટેલભાઈ ઘેર આવે એટલે બદલાઈ જ જાય.
હમ.
ડાયલોગ દેખો, ડાયલોગ દેખો,
હા, પટેલભાઈ ઘેર આવે એટલે ભલભલા બદલાઈ જાય.
ડાયલોગ ડાયલોગ.
પટેલભાઈ ખાતું કેવું, ચાર માણસ આવે ને તો ભરી જાય અંદર ખાવામાં, એવું પટેલભાઈ નું જાડું ખાતું.
હમ.
એવું એમ ને?
હા, પછી એવું નહીં કે આને શું કરીશું, એવું નહીં, ભરાઈ જ જાય ખાવામાં.
સહી બાત હે, સહી બાત હે.
હમ.
તાર આમ તોલી તોલી ના કરે પટેલભાઈ.
એ વાત તો સાચી એની માનસી, સાચી વાત છે.
તારા
મમ્મીએ સાચું કીધું.
ફેક્ટ ફેક્ટ.
હમ.
પટેલભાઈ કશી એ જ ના હોય.
મસ્ત બની છે, જોરદાર.
એવું છે.
તબિયત ખુશ થઈ જાય એવી. કોઈને તાવ આવતો હોય ને એનું મોઢું સારું થઈ જાય.
માનસીને તો ભાવતા ભોજનિયા મળી ગયા. ભલે 10 વર્ષ પહેલા મારે જો જુઠ્ઠું બોલેલી, પણ હું આજે બી એને બનાવીને આલું છું જ્યારે બી મને કે panipuri ખાવી છે એટલે. હમ.
માફ કરી દો હવે તો, કરી દો. 10 વર્ષ થઈ ગયા, હવે તો કરો.
હું panipuri જ્યારે જ્યારે બનાવું ને ત્યારે ત્યારે મને એને કીધેલું નહીં યાદ આવે મને.
બસ, તમે એકલા નહીં, બધા ડાયલોગ મારે છે. હજુ તો આવશે એ બી ડાયલોગ મારશે.
કેમ કે એમને ભાવતી નથી એટલે વાયા ગયા છે બહાર જમવા માટે. શું કરું છું તું હે બેટા? એ પડ્યો. ગીલી છે એટલે કૂદું છું. કેવી રીતે ભગાડવાની? કેવી રીતે ભગાડવાની? હા, ના, કાયું કાયું નો અલા, ના એવું કરાય, પડશે તાર કઈ નહીં લાવ. ઓલો બાપરે, ઓય, આને કેટલું હસવું આવે છે. ઓલા, અરે આ તો જો હસે છે.
छिपकली छिपकली आई, કદી આઈ छिપકલી?
હમ. તું મને શું કહેતો? એ મને કશું કહે છે, નિશુ દેશવાલનું ટ્રેક્ટર ટ્રેક્ટર કરે છે, કશી વાત કરે છે. શું કહેતો તો મને કહેતો ખરો બેટા?
નિશુ દેસવાલ છે ને, એક ટ્રેક્ટરનો રાઇડર હતો.
હા. હમ.
તે નિશુ દેસવાલની વાત કરે, પણ નિશુ દેસવાલ આ દુનિયામાં છે નહીં. હે ને બેટા?
હમ.
મરી ગયો.
શું થયું તો મરી ગયા?
એ સ્ટન્ટ કરતા કરતા જે મરી ગયો છે, એવું છે.
હા. હા હા, એવું છે.
બરાબર. એટલે કઈ દબાઈ ગયો? આ રીતના આવું થયું હતું ટ્રેક્ટરના. લો, છોકરાઓ જોવે આ સ્ટોરી, એ બોલે ને ધક્કો માર નાની બેન. ગાડી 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 દાડી દાડી ગાડી. ફરી બે ગઈ તું ખાવા?
ફરી બેઠી નહીં, બિચારા ભાઈ ખાધું એટલે હું અહીં બેસી ગયો ઊભા થયા એટલે. તમે તો મારી બસ હવે ઉડાડ ઉડાડ જ કરશો.
બરાબર.
10 વર્ષ પહેલાનું ખોલી લાયા છો પાછું તે. તારે.
સારું ને, 10 વર્ષ પહેલાનું તને યાદ ના આવી ગયું તો.
હા, સારું. યાદ તો આવ્યું જ. એટલે ભાભીએ મારી 10 વર્ષ પહેલાની પોલ ખોલી છે. જો તમને સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Good night, bye.